ગણતરીના જ કલાકો બાકી છે. ત્રણ વાગે પીએમ મોદી ઉદ્ઘાટન કરવાના છે ગ્લોબલ ટ્રેડ ફેરનું, અને ગ્લોબલ ટ્રેડ ફેરને પણ સ્ટાર્ટઅપ માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. તો હવે અત્યારે ત્યાં જે આ ગણતરીના જે કલાકો છે, આ છેલ્લા કલાકો, તેમાં કેવી તૈયારી છે અને જે આ ગ્લોબલ ટ્રેડ ફેર છે તેમાં વિશેષતા શું છે?
જી બિલકુલ વત્સલ, અત્યારે જો જોવા જઈએ તો આમ ભલે ત્રણ કલાકે પ્રધાનમંત્રી અહીં ઉદ્ઘાટન માટે પધારવાના હોય, પરંતુ તે પહેલાંથી જ તમામ તૈયારીઓ જે છે કરી લેવામાં આવી છે. ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન ગણવામાં આવે છે અને જ્યારે પણ કોઈ પણ રાજ્યનો કે દેશનો વિકાસ કરવો હોય તો સ્વાભાવિક છે કે તેના ઉદ્યોગોને વધુ ગતિશીલતા મળે તે માટેના પ્રયત્નો લગાતાર કરવા ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે પ્રધાનમંત્રી મોદી દ્વારા જે અત્યારે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે અને જે વાઇબ્રન્ટ સમિટ અને ગ્લોબલ ટ્રેડ સમિટ જે યોજવામાં આવી રહી છે, જે ભારતની સૌથી મોટી ગ્લોબલ ટ્રેડ સમિટ કહેવામાં આવી રહી છે, ત્યારે તેનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, તમામ તૈયારીઓની જો વાત કરીએ તો અહીં હવે બધા સ્ટોલ જે છે તેમાં ધીમે ધીમે જે સ્ટોલ ધારકો છે, દેશ વિદેશીઓ જે અહીં આવ્યા છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે. ધીમે ધીમે આ જે ટ્રેડ સમિટ છે તેમાં લોકોનો ધસારો પણ વધી રહ્યો છે. હું તમને વિશેષતાઓની વાત કરું અહીંયા તો ખાસ ઈ મોબિલિટી પર વધારે ધ્યાન આપવામાં આવશે અહીં વત્સલ, કારણ કે ક્યારેય પણ જ્યારે પણ દેશની પ્રગતિની વાત હોય ત્યારે જેટલું પણ નવું અને સંશોધનો કે પછી નવીનીકરણમાં કરવામાં આવે તો દેશની પ્રગતિ વધારે કરી શકાય, સાધી શકાય. તે માટે હાલ તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી આધારિત સેવાઓ, સ્ટાર્ટઅપ ક્ષેત્રે થયેલા સંશોધનો અને સિદ્ધિઓની માહિતી અહીં પૂરી પાડવામાં આવશે. ગુજરાત એક્સપિરિયન્સ ઝોનમાં રાજ્યનો વૈવિધ્યપૂર્ણ અને ભાતીગળ સાંસ્કૃતિક વારસાનું પ્રદર્શન કરવામાં આવશે, જેમાં ગુજરાતના વ્યાપક સાંસ્કૃતિક યોગદાનને વિશ્વ સમક્ષ ઉજાગર કરવામાં આવશે. લગભગ ચારસોથી વધુ એમએસએમઈ જે અહીં છે તેના સ્ટોલ અહીં ફાળવવામાં આવ્યા છે. ઈ મોબિલિટી પેવેલિયન મારફતે ભાવિ પરિવહનનું અનાવરણ કરવામાં આવશે. અદ્યતન ઇલેક્ટ્રિક વાહનો, ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટકાઉ ગતિશીલતા જેવી બાબતોની માહિતી પણ અહીં ઉપલબ્ધ બનશે.
જી
સાથે જ બ્લુ ઇકોનોમી પેવેલિયનમાં દરિયાઈ ઉદ્યોગો, એના ઉપર પણ ખાસ ધ્યાન આપવામાં આવશે. ટકાઉ અને ગતિશીલ વિકાસને વિશ્વ સમક્ષ ઉજાગર કરવામાં આવશે, જેનું એક બહુ જ મોટું સિમ્બલ આ ગ્લોબલ ટ્રેડ સમિટ જે છે વત્સલ, એ બનવા જઈ રહ્યું છે.
જી
અને હવે ધીમે ધીમે જે લોકોની ઉત્સુકતા છે તે પણ વધી રહી છે, કારણ કે બરાબર ત્રણ કલાકે પ્રધાનમંત્રી મોદીના આગમન સાથે જ ભારતની સૌથી મોટી ગ્લોબલ ટ્રેડ સમિટનું ઉદ્ઘાટન થશે.
બિલકુલ, આપ તમામ લોકો પાસેથી અપડેટ મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ટ્રાફિકને લઈને Zee ચોવીસ કલાકે અમદાવાદ ટ્રાફિક ડીસીપી પૂર્વ સફન સાફિન હસન સાથે ખાસ વાતચીત કરી છે, આવો સાંભળીએ.